સિંગ તો છે ને.
હેલો દોસ્તો, અમે આવી ગઈ સાઈડમાંથી, લાઈન દોરી આવી ગઈ ખરસલામાં.
ખાના કરવાનું ચાલુ જ છે, દબક દબક.
સીધે સીધો પટ્ટો લેવાનો જ છે.
ધાણાવાળું.
જો જવાન બેઠા હે બધા લાઈન દોરી લાઈન. હલો, કરી પછી મશીન ચાલુ. બેહાડો બેહાડો, સરકારો પાવડો પાવડો સરકારો. સવારના પોરમાં કેનાલનું પાણી ચાલુ જ છે. અમારે ભીખુભાઈ પાણી ભરે છે. સાત ને એકવીસ ટાઈમ, સવારનો ટાઈમ હો. અને ઈ કોણ શું કહે ઇદ્રીસભાઈ?
ભીખાભાઈ ભેગા થઈ જો.
એવું એમ ને? હલો ભીખાભાઈ હો. માલની ગાડી આવી ગઈ, પીઢી આવી ગયા છે હાથના અને ટેકા અને તાર. અને આપણો ટાઈમ જોઈ લ્યો, સાત ને બત્રીસ. હલો, ગાડી ઉતારવાની હે બાકી. ગાડી કમ્પ્લીટ થઈ ગઈ ખાલી.
ઈકો મન નથી.
આઠ ને બાર મિનિટ કમ્પ્લીટ. માલ નખાઈ ગયો હે, બંડલ નાખે કાંટાવાળા તારના. દોરી છોડવા પૂગ્યો. હાલો, આ ધરબેલા કમ્પ્લીટ થઈ ગયા. જાવા દે મોટા, નજર મારી એક પેલે રેવલમાં જાય. હાલો ધરબે અહીંયા જાય, હવે મુલાકાત કરી. શું કે ભીખુભાઈ? શાકીરભાઈ હેરાન થઈ ગયા તો તમે શું કે શાકીર?
કઈ નહીં, બેઠા.
તો તાર ધરબ તો નથી કાંઈ? અમારે શાકીરભાઈ મશીન ઉપર જાય હો. એવું કાંઈ ન ઘટે, ખાલી નટુ ચલાવવાની બાકી છે ને કમ્પ્લીટ હો, ફૂલ ગોલાય, કાંઈ ન ઘટે. ટાપો બાપો કમ્પ્લીટ કરી નાખ્યું. અને ઈકો ગાડીમાં જવાનું હે ગામ ડૈયામાં ગોંડલ.